નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે એક જ માલિકના ટોટલ છ પશુ વેચવા માટે લાવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. ત્યારબાદ માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે અને કિંમત પણ બધા જ પશુની વિડીયોની છેલ્લે મળી રહેશે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. તો ચાલો મિત્રો, વાત કરીએ. તમે જે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ભેંસની નીચે પાડો છે. બે દિવસથી આ ભેંસ વિયાણેલ છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઓરિજિનલ મુર્રા નસલની ભેંસ છે, દેખાવમાં પણ સારી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની ગાયની વાત કરીએ તો આ ગીર ગાય પણ માલિકને વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે, સાચવેલી અને ઘરાવ ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય લેવી હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. ત્યારબાદ મિત્રો, આ ગાયને વિયાવાની પાંચથી છ દિવસની વાર છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું સાડા સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો. આ વડકી પણ આ જ માલિકને આપવાની છે. વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ ગીર વડકી છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી છે, સાચવેલી અને ઘરાવ છે. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર ચોથા નંબરની ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો. આ લાલ વડકી પણ આજ માલિકને આપવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે.
વિયાવાની પંદરથી વીસ દિવસની વાર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવું હોય તો એના માટે સારામાં સારી ગાયો છે. ફૂલ જવાબદારીવાળી, સાચવી લઈને ઘરાવ છે, દેખાવમાં પણ સારી છે અને ઓરિજિનલ ગીર નસલની ગાયો છે. ત્યારબાદ મિત્રો, આ ગાયને દૂધની વાત કરીએ તો આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો માલિક સાથે કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે ભૂરી ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, આઠ મહિના થયા છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર છઠ્ઠા નંબરની ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ભેંસને આગલા વેતરમાં એક ટાઈમનું સાડા સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. ફૂલ જવાબદારીવાળી અને સાચવેલી ગાયો ભેંસો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક સાથે છ છ પશુ ખરીદવા હોય અથવા કોઈ પણ એક પશુ ખરીદવા હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. ત્યારબાદ મિત્રો, બધા જ પશુની જો કિંમતની વાત કરીએ, તમે સ્ક્રીન ઉપર જે બંની નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ભૂરી ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસની કિંમત પણ માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગીર વડકીની કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓરિજિનલ ગીર વડકીની કિંમત માલિકે એક લાખ ને પાંચ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવું હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારીવાળી ને હાઇટ લંબાઈની સારી ગીર ગાય છે. ત્યારબાદ મિત્રો, ભૂરી ગાયની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ તાજી વિયાણેલ બંની નસલની ભેંસની વાત કરીએ તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે બોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ છ છ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ છ છ પશુ જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે.
ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ છમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ છમાંથી કોઈ પણ પશુ તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.